મારું નામ લીલાભાઈ પરમાર. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે શિવરાત્રિનો મેળો. શિવરાત્રિના મેળાની અંદર લોકો અહીંયા અમારા મહેર સમાજ ભવનની અંદર, આમ તો મહેર સમાજ ભવન 1968થી કાર્યરત છે. અમારા મૈયારી ગામના મેરુ બાપાએ આ સમાજની અંદર સ્થાપના કરી હતી જે તે સમયે, અને તેથી અવિરત સમાજના દરેક લોકો અહીંયા આવી અને ભજન, ભોજન અને ભક્તિના ભાવથી અહીંયા ભોજન લે છે. અમારા સમાજની અંદર મેરનો રોટલો મોટો, મેરનો રોટલો મોટો એ સાર્થક અમારા સમાજના લોકો અહીંયા કરે છે. અહીંથી રોજ 4થી 5 હજાર લોકો માણા કાયમીના જમે છે. રોજના 4થી 5 હજાર રોટલા બને છે, સાથે મિષ્ટાન હોય, બધું હોય, સાથે હોય. અહીં પર ચોખ્ખા ઘીના બનાવી અને લોકોને પીરસીએ છીએ અને લોકો હોશે હોશે લાખો માણસો આવે છે. અને અમારી આ ભક્તિભાવથી બધા લોકો અમારા સમાજની અંદર બધા સેવા એવી કરે છે, એ બદલ બધાને ખૂબ ખૂબ અભિનંદન.
હું રાજુભાઈ રામભાઈ ઓડેદરા, મૂળ ગામ એરડા અને 1989 જુનાગઢ ખાતે સ્થિર થયો છે. અહીંયા ભવનાથ ખાતે શિવરાત્રિના મેળામાં અમારા જ્ઞાતિના પરંપરાગત જે ઉતારો છે ત્યાં સ્વ મેરુબાપા મૈયારીવાળા એને આને સ્થાપના કરેલ અને ત્યારબાદ જુનાગઢની જે લોકલ પબ્લિક હતી એનાથી 1968થી આ મેર સમાજ ભવનનું બાંધકામ કરી અને ત્યારથી શિવરાત્રિ અને પરિક્રમા દરમિયાન ભોજન અને ભક્તિનો સંગમ અહીંયા થાય છે. પ્રતિ દિવસ 4થી 5 હજાર વ્યક્તિ અહીંયા જમે છે અને ખાસ કરીને જે કાઠિયાવાડી ભોજન આપણું છે એ ખીચડી, શાક, રોટલા સાથે પાંચે પાંચ દિવસ અલગ અલગ મિષ્ટાન બનાવી અને જે લોકો અહીંયા સાર્વજનિક ક્ષેત્ર જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર અહીંયા બધાને ભોજન પીરસવામાં આવે છે. અને આ મેરુબાપાએ જે તે સમયે ફક્ત ગુણિયા બાંધી અને સ્થાપના કરેલી, આજે એ વટવૃક્ષ બહુ જબરું બની ગયું અને આ અમારા આખા ઇન્ડિયા લેવલના જે મેર જ્ઞાતિ છે એનું સર્વેસરનું આ અમારી જગ્યા ગણાય. તો અહીંયા લોકલ સ્થાનિક પબ્લિક પણ બહુ, અમારા ટ્રસ્ટી રામભાઈ, લીલાભાઈ, અમારા બધા જે સેવકો છે, ઉપરાંત ગામડેથી વડીલો બધા એ પણ સતત સેવામાં જોડાય અને આ 5 દિવસનો અમારા જે પુરુષાર્થનો રસ છે એને બધા બહુ સારી રીતે ચલાવે છે.